એક બે હજાર પચીસના રોજ અમે લોકો અહીંયા, અમે લોકો એટલે અહીંયા જે અસર કરતા જે છે ખેડૂતો, હા હા, ખલવાડ, લીલછા અને મઉના ખેડૂતો અહીંયા આવ્યા છે અને અહીંયા પ્રાંત અધિકારી સાહેબ સાથે વાતચીત થઈ, સાથે એમનો બીજો પણ સ્ટાફ હતો. તો એમને શું તકલીફ છે એ આપણે જાણવા માટેની કોશિશ કરીએ છીએ. તો આપણે આ વિશે આપ જરા પ્રકાશ પાડો. શ્રી પીજે અસારી સાહેબ છે, એ આ બાબતમાં બાઇટ આપે છે. આ બાબતમાં એમનું મંતવ્ય આપણે જાણીએ.
જોહાર, જય આદિવાસી. આજે મામલતદાર કચેરી ખાતે અરવલ્લી જિલ્લાના પ્રાંત અધિકારી લીલછા, ખલવાડ અને મઉ નવલપુરના ખેડૂતોને જે રજૂઆત હતી એ સાંભળવા માટે આવ્યા હતા. એમને શરૂઆતમાં સાંભળવાના પ્રયત્ન કર્યા. ખેડૂતોએ એવી રજૂઆત કરી કે આ જે પર્ટિક્યુલરલી આદિવાસી ખેડૂતો છે એ ખેડૂતો શિડ્યુલ પાંચ વિસ્તારમાં છે અને શિડ્યુલ પાંચ વિસ્તારની અંદર કેન્દ્ર સરકારનો પેસા કાયદો ઓગણીસો છન્નું અમલમાં છે. પેસા કાયદો અને શિડ્યુલ પાંચ જ્યાં અમલમાં અમલમાં છે ત્યાં ત્યાંના ગામ સભાની જે કંઈ સભા ઠરાવ કરે તે સર્વમાન્ય હોય છે એવું પેસા કાયદામાં દર્શાવવામાં આવ્યું છે. અને એ રીતે ખલવાડ લીલછા ગામના જે ખેડૂતો છે એમને એમની ગામ સભામાં એવું નક્કી કર્યું છે કે આપણે જમીન આપવી નથી, આપણને આપણને જે કંઈ આપણી જમીન છે એ જમીન લેવા માટેના જે પ્રયત્નો સરકારશ્રીના છે એની વાત લઈને કેટલાકે લેખિત રજૂઆત પણ કરેલી છે. છતાં વહીવટી તંત્ર દ્વારા ગામ સભાને નજરઅંદાજ કરવામાં આવી છે, શિડ્યુલ પાંચને નજરઅંદાજ કરવામાં આવી છે અને આદિવાસીઓના હિતની જે વાત છે, આદિવાસીઓને રીસેટલમેન્ટની વાત છે, એ બધી અમને આ નેશનલ હાઈવેની ઓથોરિટીને લાગુ પડતું નથી એવું પ્રાંત અધિકારી સાહેબે કહ્યું છે. અને એકવીસ બાવીસ જાન્યુઆરીએ અમે ખલવાડ લીલછા વિસ્તારની અંદર અમારી રીતે માપણી કરવા આવીશું એવું જાહેર કરી આ જે ખેડૂતો છે એ ખેડૂતોને દબાવી અને ખેતરની અંદર ઘૂસવાના એક પ્રયત્ન કરવાના કોશિશ થઈ રહી છે. ત્યારે ખેડૂતોને એવું કહેવું છે કે અમે વહીવટી તંત્ર શિડ્યુલ પાંચ પેસા કાયદો અને ગામની ગામ સભાના ઠરાવને માનતા નથી એવું અમને લેખિતમાં આપો અને પછી આપણે ચર્ચા કરીએ અને એ પછી તમારે જે કંઈ કરવાનું હોય એ કરો. પરંતુ સાહેબ એલાન આપીને ગયા છે કે એકવીસ બાવીસના રોજ અમે માપણી કરવા આવવાના છીએ. જોહાર.
તેનો અમારે અમારો સખત વિરોધ છે.
આપની વચ્ચે
એટલે અમે તેમને આ જ્યાં સુધી અમને આ જવાબો આ જવાબો એમના પ્રાંત અધિકારી તરફથી નહીં મળે ત્યાં સુધી અમારું આ અમારા ત્યાં અમે પ્રવેશવા દઈશું નહીં. એ અને અમે પૂરા અમારા આદિવાસી સમાજ ત્યાં ભેગો થશે અને કોઈ પણ ક્ષેત્રે કોઈ પણ બનાવ બને તો અમે એના જવાબદાર રહીશું નહીં, કેમ કે અમે અમારો જવાબ માગ્યો છે.
નુકસાન.
એ જવાબ ના મળે ત્યાં સુધી અમારા હક મુજબ અમે એમને આવનાર જે પણ અમારા ત્યાં આવશે, અમારા ખેતરોમાં પ્રવેશ કરશે, એમને અમે પ્રવેશવા દઈશું નહીં. જય જોહાર, જય આદિવાસી.
હવે એક મહિલાનો અભિપ્રાય પણ આપણે જાણી લઈએ.
ખેડૂત છે
હા.
આજે અસર કર.
પિતા.